Shree Raj Saree આજ તમારા માટે સેલા કોન્સેપ્ટ લાવ્યા છે. સેલામાં એકદમ લૂઝ કપડું છે, એકદમ સોફ્ટ કપડામાં આવશે. આ એના કલર બધા છે. એક બીટ કલર છે, એક સિરામિક કલર છે, એક બ્લુ કલર છે, એક પિંક કલર છે, એક પર્પલ કલર છે. અત્યારનો ટ્રેન્ડિંગ કલર છે પર્પલ કલર. એકદમ મસ્ત સાડી છે. એકદમ પલ્લુ એનો એકદમ હેવી આવવાનું છે. નીમ જરીનું કામ છે આમાં અને એકદમ સોફ્ટ કપડું છે. આપણું એક પીસ ઓપન કરીને જોશું. એકદમ મસ્ત સાડી છે, એકદમ પાર્ટી વેર છે. તમે મેરેજમાં અને પાર્ટીમાં પહેરીએ તો બી મસ્ત સાડી છે. આ એનો પલ્લુ છે, એકદમ રીચ પલ્લુ રહેવાનું છે અને આખું એકદમ હેવી સાડી છે. એનો બેલ્ટ પણ મસ્ત છે, બોર્ડર બહુ ખૂબ જ સરસ આવશે અને સોફ્ટ કપડું છે, એકદમ લૂઝ અને સોફ્ટ કપડામાં આવે છે. આ રીતના એની સાડી છે. આ રીતે એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ ખૂબ જ સરસ છે. એમાં આ રીતનો બેલ્ટ આવશે સ્લીવમાં અને આ રીતના ઝીણી ઝીણી એમાં બુટ્ટી આવશે. આ રીતે અમારું નવું કલેક્શન જોવા માટે અમારી આઈડીને ફોલો કરો. એકદમ સોફ્ટ ફેબ્રિકમાં અમે એક નવી એકદમ મેરેજ કલેક્શન લઈને આવેલા છીએ. ખૂબ જ સરસ સરસ છે. અમારી ઇન્સ્ટાગ્રામમાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.